નમસ્કાર, હું Kanan Mankad. શતમ જીવો શરદમ. આપણામાં સોનું મહત્વ બહુ છે. કોઈ સો વર્ષ પૂરા કરે તો આપણે તેને ઉજવીએ છીએ, કોઈ ખેલાડી સદી ફટકારે તો આપણે રાજી થઈએ છીએ. એવી જ રીતે આજે આપણો આ વિડીયો છે એ પણ સોમો છે. આપણા વિડીયોએ પણ સેન્ચુરી ફટકારી છે અને તેની ઉજવણી ખાતે આજે અમારું ગ્રુપ છે એ હાસ્ય યોગ લઈને આવ્યું છે. કારણ કે કોઈ પણ દેશ હોય કે કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, તેને કોઈ પણ થેરાપી માફક આવે કે ના આવે, પરંતુ એને હાસ્યની થેરાપી છે, લાફિંગ યોગ છે, એ માફક આવે જ છે. તો આજે આપણે કુદરતી રીતે અલગ અલગ સ્ટાઇલથી કઈ રીતે હસવું તે આજે આપણે જોઈએ. પહેલી સ્ટાઇલ હસવાની એવી છે કે હસવાનું છે પરંતુ દાંત દેખાવા જોઈએ નહીં, મોઢું બંધ રાખી જીભ અંદર રાખીને હસવાનું છે. કઈ રીતે? જેના દાંત દેખાશે એ આઉટ. હસો હસો, ચાલુ રાખો. હવે હસવાની સ્ટાઇલમાં આપણે કુદરતી રીતે જે અંદરથી હાસ્ય આવે છે એ જ રીતે હસવાનું છે. નોર્મલ દાંત દેખાડીને હસવાનું છે. કઈ રીતે? જો હવેની સ્ટાઇલમાં એવું છે, આપણે મુઠ્ઠી વાળવાની છે. મુઠ્ઠી ખોલશું એટલે હસવાનું છે. જેવી મુઠ્ઠી બંધ કરી દેશું એટલે હસવાનું બંધ. કઈ રીતે?
હવે આપણી પાસે છે લાફ્ટર ક્રીમ. એક હાથમાં ક્રીમ છે અને લગાડતા જવાનું ને હસતા જવાનું. કઈ રીતે? ક્રીમ થોડું થોડું લેતા જવાનું. <laughs> और एक बार. જ્યારે તમે હસવાનો આ રીતે અનુભવ કર્યો હશે ત્યારે તમને ખ્યાલ આવશે કે અંદર એક પેટમાંથી ખેંચાણ આવે છે, આપણા ઇન્ટરનલ ઓર્ગન છે એને માલિશ મળે છે, મોઢા છે, આ જડબા છે એના સ્નાયુઓ છે ટાઈટ થાય છે, ઇન્ટરનલ ગ્લો આવે છે, સાથે સાથે આપણા હેપી હોર્મોન્સ છે એનો સ્ત્રાવ વધે છે. એટલે આ જ્યારે પણ હસીએ છીએ એટલી વખત તો આપણે આપણું દુઃખ ભૂલી જઈએ છીએ, સ્ટ્રેસથી દૂર રહીએ છીએ. તો લાફિંગ પણ એક સ્વસ્થ રહેવાની, સ્વસ્થ થવાની થેરાપી છે, જે તમને ટાઈમ મળે, રોજ ન મળે તો કાંઈ નહીં, અઠવાડિયામાં એક દિવસ તમારા ગમતા વ્યક્તિઓ સાથે આ રીતે અંદરથી હસી અને સ્વસ્થ રહીએ.
તો આશા રાખીએ છીએ આ વિડીયો આપને પસંદ પડ્યો હશે અને એકવાર તો મોઢા ઉપર સ્માઇલ આવી જશે. તો આવી જ રીતે હસતા રહીએ, હસાવતા રહીએ અને આપણું જીવન છે સ્વસ્થ રાખીએ. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.